કરજણમાં jain samaj દ્વારા વર્ષીય તપ પૂર્ણાહુતિને નિમિત્તે ભવ્ય sobhayatra યોજાઈ. કરજણ ખાતે jain samaj દ્વારા ચારસો દિવસના કઠોર વર્ષી તપની પૂર્ણાહુતિની ઉજવણી અંતર્ગત નગરમાં ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું. આ શોભાયાત્રામાં હજારોની સંખ્યામાં જૈન સમાજના લોકો ઉત્સાહપૂર્વક જોડાયા, જે નગરમાં ભારે આકર્ષણનું કેન્દ્ર બની. varshitapના દાતા દ્વારા આ પ્રસંગે બાવન તપસ્વીઓનું વિશેષ સન્માન કરવામાં આવ્યું, જેમણે આ કઠિન તપસ્યા પૂર્ણ કરી. આ ઉપરાંત પહેલગામ આતંકી હુમલાના વિરોધમાં જૈન સમાજે એકતા દર્શાવતા કાળી પટ્ટી ધારણ કરી આતંકવાદનો ઉગ્ર વિરોધ નોંધાવ્યો. પરમ પૂજ્ય પન્યાસ પદ્મદર્શન મહારાજે આ પ્રસંગે જણાવ્યું, પહેલાં રાષ્ટ્ર, પછી ધર્મ. રાષ્ટ્ર છે તો જ ધર્મ છે. તેમણે આતંકવાદની નિંદા કરતા રાષ્ટ્ર પ્રત્યેની એકતા અને સમર્પણનો સંદેશો આપ્યો. varshitap એ જૈન ધર્મમાં આત્મશુદ્ધિ અને સંયમનું પ્રતીક છે. ચારસો દિવસ સુધી ચાલતી આ કઠોર તપસ્યા દ્વારા તપસ્વીઓ શારીરિક, માનસિક અને આધ્યાત્મિક શક્તિનું પરીક્ષણ કરે છે. આ તપસ્યા જૈન ધર્મના અહિંસા, સત્ય, સંયમના સિદ્ધાંતોને મજબૂત કરે છે, જે સમાજને પ્રેરણા આપે છે.
કરજણ જૈન સંઘની અંદર ચારસો દિવસની આ એક જબરદસ્ત કોટીની સાધના, જેમાં જૈનોને એમ કહેવામાં આવે છે કે આ varshitapની આરાધના એ બહુ દીર્ઘ તપસ્યા છે. પરમાત્મા આદિનાથ જેમણે પોતાના જીવનની અંદર ચારસો દિવસના ઉપવાસ કર્યા હતા, જેને varshitap તરીકે ઓળખવામાં આવે છે. કરજણ જૈન સંઘની અંદર પણ ઘણા સમયથી એક ભાવના હતી, ઘણા લોકોની ઈચ્છા હતી કે અમને આવી રીતે varshitap કરાવો, પરંતુ કોઈને કોઈ પુણ્યશાળી હજુ સુધી જાગતા નહોતા. પણ આ કરજણ જૈન સંઘના કોઈ પ્રચંડ પુણ્યોદય પરેશભાઈ અને પ્રજ્ઞેશભાઈ મહાત્મા અહીંયા પધાર્યા, એમણે પ્રેરણા કરી અને પ્રેરણાને સહજ રીતે એમણે ઝીલી લીધી અને ઝીલીને ચારસો દિવસની આ સાધના એમણે આખા જૈન સંઘને કરાવી છે. આ બાવન તપસ્વીઓ અહીંયા કરજણ જૈન સંઘની અંદર છે.
આ તપસ્યા એ કોઈ સામાન્ય કોટીની તપસ્યા નથી હોતી. ચારસો દિવસની અંદર બસો દિવસ તો ઉપવાસ કરવાના આવે છે અને બસો દિવસના ઉપવાસની અંદર ખૂબ પરમાત્માના નામનું સ્મરણ કરવામાં આવે છે. વર્તમાન સમયની અંદર જ્યારે રાષ્ટ્રની ઉપર બહુ મોટી આપત્તિ આવી છે, ત્યારે એ આપત્તિની સામે પરમાત્માનું નામસ્મરણ કરીને ભગવાન આદિનાથ સૌને સદબુદ્ધિ આપે. આતંકવાદી તત્વો અને આતતાઈ તત્વો પણ જલ્દીમાં જલ્દી સરેન્ડર થઈને આ ભારતના વિકાસને કોઈ પણ હિસાબે અટકાવવાનું પાપ ન કરે, એ જ એક ભાવનાની સાથે આજે વર્ષી તપની એક શોભાયાત્રા નીકાળવામાં આવે છે. આ શોભાયાત્રાની અંદર દરેકના હાથ ઉપર કાળી પટ્ટી પહેરાવવામાં આવશે અને આ કરજણ જૈન સંઘની બજારની અંદર આજે રાષ્ટ્રવંદનાનો એક કાર્યક્રમ રાખેલો છે, જેની અંદર વંદે માતરમ દ્વારા જેટલા જેટલા શહીદો અત્યારે શહાદતને પામ્યા છે, પહલગામની અંદર નિર્દોષોની ઉપર જે ગોળીઓ છોડવામાં આવી છે, એ નિર્દોષોને એક શ્રદ્ધાંજલિ સ્વરૂપે અને આતતાઈ તત્વોની સામે આંખ લાલ કરીને અમે લોકો કહેવા માંગીએ છીએ કે અમે જૈનો પણ તમામે તમામ બધા આખા વિશ્વભરના જૈનો ટોટલી અમે માત્ર ને માત્ર દેશની સાથે છીએ. અને આવા સમયે ऐ मेरे वतन के लोगों जरा आंख में भर लो पानी, जो शहीद हुए हैं इनकी जरा याद करो કુરબાની. અને આ કુરબાની ની જ્યારે થઈ છે અને એમના ઢીમ ઢાળી દેવામાં આવ્યા છે, એવા સમયે પ્રભુને અમે પ્રાર્થના કરીશું કે એમનો પરિવાર એ સુખ શાંતિને સમાધિ પામે. અમે બધા જ તમારા પરિવારની સાથે છીએ એવી એક શુભ ભાવનાની સાથે આજે આ બાવન વર્ષી તપના તપસ્વીઓની શોભાયાત્રા છે. અને આ શોભાયાત્રાની અંદર સમગ્ર કરજણ પથકની અંદર એક સરસ મજાનો સંદેશો આપવા માંગીએ છીએ કે આ રાષ્ટ્ર પહેલું છે, ધર્મ પછી છે. જો ધર્મ બચાવવો હશે તો સૌથી પહેલા રાષ્ટ્રને બચાવવું પડશે અને એ રાષ્ટ્રને બચાવવા માટે માત્ર ને માત્ર આપણે બધાએ સંગઠિત થઈને એનો જવાબ આપવો પડશે. કારણ કે હમ કિસી સે કમ નહીં, હમ કિસી કો છેડતે નહીં, લેકિન એક બાત સહી હૈ, જબ હમ કિસી હમ કિસી हमको કોઈ છેડતા હૈ તો હમ કિસી કો છેડને છોડને વાલે નહીં. આ અમારી અંદરની જે ભાવના છે, અમારા સૌના લોહી ઉકળી રહ્યા છે, કારણ કે અમે દેશ પ્રેમી છીએ. સૌથી પહેલો અમારો દેશ છે. દેશ બચશે તો બધું બચશે અને દેશ જો ખલાસ અને દેશ ખલાસ તો તો બધી બધું ખલાસ હશે. એટલે આ રાષ્ટ્રપ્રેમને ઉજાગર કરવા માટે આ તપસ્વીઓ અત્યારે આ શોભાયાત્રામાં જોડાયા છે અને શોભાયાત્રા આખા નગરની અંદર ફરશે અને પછી આ તપસ્વીઓની આવતીકાલે પારણું થશે અને પારણું થયા પછી પરમ દિવસે એ લોકોનો varshitap પૂર્ણ થશે. આ કરજણ જૈન સંઘ અને સમગ્ર ભારતના તમામે તમામ લોકોને માત્ર ને માત્ર આ તપસ્વીઓ દ્વારા ખૂબ ખૂબ પરમાત્માને પ્રાર્થના કરવામાં આવે છે. સૌ શાંતિ પામે, સૌ સમાધિને પામે, સૌ પ્રસન્નતાને પામે, એ જ મંગલ અભ્યર્થના.